જય માતાજી મિત્રો, આજે માસિક દુર્ગાષ્ટમીનો પાવન દિવસ છે. દુર્ગાષ્ટમી એટલે દેવી દુર્ગાના ઉપાસનાનો વિશેષ દિવસ. માન્યતા છે કે આ દિવસે માતાજી પોતાની ભક્તોની તમામ મુશ્કેલીઓ દૂર કરી આશીર્વાદ વરસાવે છે. જે લોકો ભક્તભાવથી માતાજીનું નામ સ્મરણ કરે છે, ની દુઃખ, દર્દ અને નકારાત્મકતા તેમના જીવનમાંથી દૂર થવા લાગે છે. આજે ખાસ કરીને માતાને લાલ ફૂલ, ચોખા, નાળિયેર ચઢાવવાથી ઈચ્છાઓ પૂર્ણ થાય છે એવી માન્યતા છે. માત્ર થોડા મિનિટ માતાનું ધ્યાન કરો અને કહો, હે માતાજી, મારા પરિવાર પર હંમેશા કૃપા રાખજો. જે કોઈ આજે માતાનું નામ ભક્તિથી બોલશે, તેમના જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવશે. એ માતાજીનો આશીર્વાદ છે. જય માતાજી. વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.